નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના ડેરવાડા ગામે સુરેન્દ્રનગર જિલ્લા સમાહર્તા અને કલેક્ટર શ્રી એ ડૉક્ટર રાજેન્દ્રકુમાર પટેલ દ્વારા દફતર ચકાસણી અંતર્ગત મુલાકાત કરવામાં આવી. ગ્રામ પંચાયતની મુલાકાત સમયે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. તેમની સાથે લખતર અ, તાલુકાના ડેરવાડા ગામના વતની અને હાલ લખતર વઢવાણ પ્રાંત તરીકે એ, ફરજ બજાવતા મેહુલભાઈ ભરવાડ પણ જોડાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને સમાહર્તા દ્વારા અ, સુરેન્દ્રનગર જિલ્લાના જુદા જુદા તાલુકાના જુદા જુદા ગામડાઓની અંદર દફતર દફતર ચકાસણી કરવા માટે થઈ અને એ તેઓ જઈ રહ્યા છે. તેમના દ્વારા થોડા સમય પહેલાં લખતર તાલુકાના અદલસર ગામે પણ ત- દફતર તક- ચકાસણી કરવામાં આવી હતી. સાથે તેઓ લોકોના પ્રશ્નો પણ અ, સાંભળી અને તેનું સ્થળ પર નિરાકરણ લાવતા હોય છે. ત્યારે આજે તેઓ લખતર તાલુકાના ડેરવાડા ગામે પહોંચ્યા હતા. તેમની સા- સાથે અ, લખતર વઢવાણ પ્રાંત અધિકારી અને ડેરવાડા ગામના જ વતની એવા મેહુલભાઈ ભરવાડ અને લખતર મામલતદાર આર આર પટેલ જોડાયા હતા.